તો આપણે આ લઈ આવ્યા છીએ ગાજરને એવું, કારણ કે આજ છે પહેલી તારીખ 2026 અને આપણે ચા નાસ્તો કરી લીધો ને હવે હલવો બનાવશે સારિકા અને ખાશું આપણે આજ 2026માં નવી શરૂઆત હલવાથી. હાલ આ બનાવો અને અમને ખવડાવો. તો સોલી નાખવી આપણે પહેલાં અને ગાજરને સોલી નાખવી, છાલ કાઢી નાખવી ઉપરની જે છે એ. તો એક ગાજર સિલાઈ ગયું છે, એક ગાજર થઈ ગયું છે, બે ગાજર બાકી છે. અને સારિકા શું ખાય છે? શું ખાશો?
સેન્ડવિચ.
સેન્ડવિચ ખાય છે અને મારે આગળ હલવો ખાવાનો, પછી હલવાઈ જવાનું આખું વરસ, આખું વરસ.
બે હજાર 24માં.
ભગવાન.
સિલાઈ ગયા બધા. Good job. એટલે તમારે આજ હલવો
હવે ખમણી નાખવાનું છે આગળ ખાલી,
એટલે આમ છીલી નાખવાનું. હમ હમ એટલે તમારે આજ હલવો ખાવાનો જ છે એમ ને?
હલવો ખાઈ નાખવાનો, પછી હલવાઈ જવાનું, આખું વરસ ધજાવાનું.
<laughs> કાંઈ બી બોલો. તો હાલો હવે બનાવી નાખી.
હા, પેલા સુધારવું જો ને હલવો હલવો થઈ ગયો. ઓલું ચાકુ ચાકુ થઈ ગયું.
એ મસ્તિકાનું ગાજર છે, રેવા દેજો.
આપણે ગાજર છીલી નાખ્યા ને હવે સારિકા બધી કરે છે કામ પાછું.
મસ્તિકાનું થઈ ગયું કા?
સોલી નાખે બધી ગાજર, આગળ હલવો રેડી.
હમ.
એમ હલવો તો તૈયાર ન થાય, પણ મહેનત લાગે બહુ.
તો હલવાની રેસીપી તૈયાર થઈ ગઈ છે બધી, કાજુ, બદામ, ગાજર, પછી દૂધ, ખાંડ, તેલ બધું કઢાઈ મૂકી દીધી છે.
તો આપણે હલવો ટેસ્ટ કરવી છે, કેવો છે, મસ્ત મજાનો છે કે નથી?
હા.
ગરમા ગરમ.
ગરમ છે જ. લે ને, તું બી લે ને. હલકો ખાવ પેલા, ગરમ છે ને એટલે ઠરેલો સારો લાગશે હલવો.
છે, થોડોક ટેસ્ટ આવે છે.
ભૈયા, થોડા પેલા હરખા ખાઈ લે ને.
થોડોક ઠરી જાય પછી મજા આવે ખાવાની.
ઠરી જાય, હા. ગરમ ગરમ.
ગરમ છે થોડો.
હા, હલવો ઠંડો સારો લાગે.
થોડોક ઠરવા જેવો છે. હારો ગળો મીઠો, થોડો ખારો છે. થોડોક ઠરી જાય પછી ખાવી છે આપણે. કારણ કે ગળો ગળો છે, મસ્ત છે. જેવો હોય એવો જ હોય.
આજો. આજો પકડો.
હલવો થોડો ગળો જ હોય તો જ સારો લાગે. એટલો બધો બનાવી નાખ્યો છે. થોડો થોડો ખાશું ત્યાં હાંજ પડી જાય. તો સારિકા ટેસ્ટ કરે છે. ગરમા ગરમ છે થોડોક, પણ જોવી છે કેવો લાગે છે. ગળો મીઠો છે, સારો.
તે હારો એનો મતલબ શું?
સારો જ છે, પણ થોડોક ઠરી જાય પછી ટેસ્ટ પકડાય એમાં, હલવામાં એવું જ હોય.
મસ્ત છે, કારણ કે ગાજર છે ને કડવા હતા.
કડવા?
હા, કારણ કે એ હતા કાસા જેવા નતા, ગઢા થઈ ગયા હોય એવા હતા, કૂણા ગાજર નતા, તો બી આ હલવો મસ્તી કરો એના ટેસ્ટિંગ છે. ખાઈ લો, તમને સારું લાગે તો.
ના, ઠરે પછી ખાવી, પછી મજા આવે.
ઠરી ગયો, ઠરી ગયો.